લઈ લે રેનીશ ને.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, પંચાવન, સિત્તેર,
વી વી લે લે રેનીશ.
એંસી,
મારા આવું એટલે હું નીકળી ગયા પછી નહીં આવું.
પંચ્યાસી, નેવું, પંચાણું, છપ્પન, પંચાણું,
રેનીશ ઘા કરવો.
પંચાવન, એકાણું, બંસરી.
પંચાવન એકાણું લેખ બંધ. એકાવનસો. હાલ ધવલ આવી જા માર ભાઈ. આ રનીશ, આ બોલ્ટ માલ લેવો હોય તો રનીશ પાંચસો માથે એક લેખ. હાલ બોલ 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 બોલ, કીનું હે? હા, ઓગણપચાસ, પાંચ હજાર ને પચાસ, પાંચ. હાલો હાલો હાલો, હાલ પ્લાસ્ટિક ના કટમ જવા દે.
એકાવન એકાવન.
હાલ ભાઈ, એકવીસ, એકવીસ, અલે
એ પાંચ.
પચાસ,
પચાસ, પચાસ, પચાસ, પચાસ, પાંચ, બાવીસ, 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 દસ, વીસ, પચાસ, બાવીસ, પચાસ, પચાસ, પાંચ, ત્રેવીસ, પાંચ, ત્રેવીસ, પાંચ, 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 એક લાખ અગિયાર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બાર, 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 પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પિત્તોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું, બાર, પંચાણું, પંચાણું.
બાવીસો, પચાસ, ત્રેવીસો.
કલર વધારે પડે દર્શન મને.
બાર એકાણું.
આઠસો પચાસ પંચાવન, તેરસો પાંચ, પચાસ પંચાવન, તેર પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, સિત્તેર, તેર સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, દસ, ચૌદ, દસ, ચૌદસો છ માં બંધ.
ચૌદસો ને છ.
અગિયાર, પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પાંત્રીસ, બીસ, બાર, પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પાંત્રીસ, પાંત્રીસ, બીસ, તેર, પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, પચીસ, તેર, પચીસ, આ તેર ને તેર પચીસ ત્રીસ લેવું હવે તેર ત્રીસ, આ તેર ને
હમ
તેર છવ્વીસ. હવો સારું.
કેટલી ગુણી હતી?
ચૌદ, ચૌદ, હા.
હા, અરે એવું તને ચૌદ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન ચૌદ ના પંચાવન પંદર પંદર હા દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ પંદર પાંત્રીસ ચાલીસ ચાલીસ એ બધાનું હાલ છે. હાલો ને તમે આવી જાઓ. પિસ્તાલીસ પચાસ પચાસ પંદર પચાસ પંચાવન લાલા પંદર જોઈ લ્યો, પેલા જોઈ લ્યો. હાલો પંદર પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર પિચોતેર પંદર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સોળ પાંચ દસ પંદર પંદર સોળ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સોળ પચાસ સોળ ને.